વધાવો. આવા સાધુડાઓ આપણો આધાર છે અને હું કાયમ અમારો આધાર એમ પણ બોલું અને જેમના દ્વારા હું અહીંયા આવ્યો છું, પૂજ્ય રાજેન્દ્રદાસ બાપા નકળંગ ધામ તોરણિયા અને પરબના જેના ઉપર પરબના પીરાણાના ઓઢણા છે. નકળંગ ધામ તમે હરિદ્વારમાં જાઓ તો એ સેવાદાસ બાપા આશ્રમ ધામ, ત્યાં પણ તમને જાઓ તો તમને એમ લાગી જાય કે સૌરાષ્ટ્રમાં આવી ગયા. ગંગાને કાંઠે હકડો કટકો હાડનો અને તટ ગંગામાં જાય. પછી માનવીયા કુળમાં કોઈ દી ભૂત હરજે નહીં ભાગીરથી કાહુને ને તારે એ તે ગંગા તુને તારે હે, જે તે તુને તારે એ તે નભમે ન તારે હે. હે માં ગંગા, કોઈ કવિએ કીધું છે કે દુનિયામાં કોઈ નથી તાર્યા એટલા તે તાર્યા છે, જેટલા તે તાર્યા એટલા આપમાં તારાય નથી. એવા રાજેન્દ્રદાસ બાપાના ચરણમાં વંદન કરી, જેમના સ્વમુખેથી આપે ભાગવતનું જ્ઞાન યજ્ઞ પૂર્ણ કર્યો, જે સાંભળ્યો આપણે હાથ દિવસ, એવા જનક દાદાના ચરણમાં વંદન. પૂજ્ય ભુવા હતા અને મારા પરમ મિત્ર, મારા ભાઈ કયો, ભાઈબંધ કયો, અને સમગ્ર ગુજરાતનું ગૌરવ સાઈરામ દાદા ગૌરવ કહેવાય, ભાઈ મારા જેવા ભાઈ જેવા છે. એમના પિતાશ્રી વિષ્ણુ પ્રસાદ દાદા અહીંયા અમારા વરહ નથી થયા એને ડબલ વર્ષોથી તો એ પ્રોગ્રામો આપે છે, આ ધરોહરને હાચવી છે. એટલે પ્રસાદ દાદાના ચરણમાં પણ અહીંથી વંદન કરું છું. પધારેલા આ બધા વડીલો, મુરબીઓ, માતાઓ, બહેનો, યુવાનો, અહીંયા અમે એક અમે પણ આજ શ્રદ્ધા અને ભાવથી આવ્યા છીએ. અમે બાપા અમને જ્યારે જ્યારે આદેશ કરે ત્યારે અમારો અનેરો એ પછી અમે પ્રોગ્રામમાં નથી ગણતા બાપા. હા, એ વિહામો ગણી છે, ક્યારેક વિહામો ખાવો જોઈએ મહિનામાં બે ત્રણ વાર. એટલે એ રીતે અહીંયા હું આવ્યો છું. આ રાજકોટની ધરતી છે. આપ બધાએ યુવાનોને વાંધો ન હોય જો બેસી જાવ તો, અને આ નો થાક લાગે તો ઊભા ઊભા સાંભળો તો આ તો સારું છે, કઈ વાંધો નહીં તમે તમારે. પણ તમે બધાએ સાંભળવા માટે આવ્યા છો. આ કોઈ મનોરંજનનો પ્રોગ્રામ નથી. આ પ્રોગ્રામ એક રામ મંદિર માટેનો યજ્ઞ ચાલે છે. એ યજ્ઞમાં તમે બધા આહુતિ દેવા માટે આવ્યા છો. પછી એ આહુતિ અહીંયા જેમ લાખો રૂપિયા બધા અહીંયા આપતા હતા, એવી રીતે તમે અહીંયા ગોળ રૂપિયા આપો, દાદ આપો, પણ કોઈ સારી રીતે દાદ આપો એ પણ તમારો એક યજ્ઞમાં આહુતિ છે. અને સારી રીતે આ ડાયરો બે ત્રણ કલાક સાંભળી જાઓ તો પણ એ આહુતિ છે. ખાસ સાથે સાથે મને અહીંયા જે હમણાં પહેલી વાર મને બાપાને મળ્યો છું, ટીટા ભગત અહીંયા પધાર્યા છે, પાળના ઠાકર જેને કહેવાય, જેનું જાગતું પીરાણું છે, એ બાપાના ચરણમાં પણ હું અહીંથી વંદન કરું છું. આપણે ત્યાં હજી સુધી વાંધો નથી આવતો, એકસો ને ચાલીસ કરોડે પૂગવા આવ્યા છે, તોય બધું આ બેલેન્સ ને એમને હાલે છે. આ બધાના આ ભક્તોના આ ભજનની તાકાત છે અને રોટલાની તાકાત છે બાપા. હા, નકર આપણી પાસે કઈ હોશિયારી નથી એટલી બધી. ઓલા બધા તો ગમે એ કરે, ગમે એ જનાવરોને ખાઈ જાય, ગમે ત્યાંથી સંશોધન કરી નાખે, ડેડકાને ઊભા ચીરીને આમ કરે, આનું હૃદય અહીં બેહે, સુવરને લીવર કાઢીને માણસમાં બેહારે, ગમે એમ કરીને જીવવું છે, જીવવું, લાંબુ આયુષ, લાંબુ આયુષ. આવા સાધુડા અમારા વડલે બેઠા બેઠા એકો ને એક વરહન, બે વરહન, નેવું વરહન, પંચાણું વરહન, હે મારા નાથ, હે મારા નાથ, આ બધું તારા હાથમાં છે. આ કાયાના આખે આખી કાયાને ભાંગી ભાંગીને એના ભજન કરી કરીને ગાયા છે. એના ઉપર બોલવા બેહી તો કલાકોની કલાકો સુધી જાય. એ આપણી ઉજળી પરંપરા છે અને ભારતે વિશ્વને રાહ બતાવી છે અને બતાવવાનું છે. અને મારા પ્રોગ્રામમાં હું જાહેરમાં કાયમના માટે બોલ્યો છું કે બાપુ હમણાં તો મને ભાઈ સરસ રીતે સંચાલન કરતા હતા ને ધવલભાઈ, તો ઈ આમ ભાઈને સરસ કેવું ભાઈ ગાયું સરસ રીતે, નવલદાનભાઈ ને જિજ્ઞેશભાઈ, જિજ્ઞેશભાઈ સરસ રીતે ગાયું એટલે રજૂ કરતા હતા, એટલે મને યાદ આવ્યું. મેં કીધું હવે કલાકારોને ગમે એને રજૂ કરે ને કોઈને તો એવું કેવું પડશે. હવે આપની સમક્ષ મોકું છું શ્રી કવિરાજ શ્રી રાજભા ગઢવી. રાજભા પેલા શું કહેતા, રાજભા ગઢવીને વિનંતી કરું કે loksahitya ની સારી વાતો, ગીતો, દુહા, છંદ રજૂ કરે. કોઈ ભજન હોય કે ભજન રજૂ. હવે એમ નહીં કહેવાનું. હવે રાજભા ગઢવીને વિનંતી કરું છું આપ માયક ઉપર પધારો અને બોલવામાં સભ્યતા રાખજો. એટલે ટૂંકમાં એવી રીતે બાપુ રજૂ કરવા પડશે. હવે ગમે એને માયક ઉપર મૂકતા પેલા પછી એમાં બધા આવી જાય, કોઈ કલાકાર હોય, કોઈ બીજા હોય, ત્રીજા હોય, આપણે કોઈનું નથી કહેવું કઈ, પણ હવે એમ કે બોલવામાં વિવેક રાખે અને સરસ મજાની મજા કરાવે. પણ બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. હમણાં અમને વાત હતી, મને કે હવે આપણે બહુ ધ્યાન રાખવું. મેં કીધું ધ્યાન રાખીએ એ જ મરે. આપણને ખબર જ છે આપણે સારું લઈને નીકળ્યા છે, સારું જ બોલવાનું, પછી ક્યાં વાંધો છે? તમે ધ્યાન રાખવા જાવ ને, આમ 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 સાયકલ નવી હવી પેલા શીખતા હોય બહુ બેલેન્સ રાખવા જાય, આમ આમ કરતા પટુક દઈને થઈ જાય પાછા, પણ છૂટે પટે મૂકી દે પછી કોઈ દી વાંધો ન આવે, ન આવે ને ન આવે. પણ એની પાછળ એક વાત પાકી, એકલા પડો ને ત્યારે હે મારા નાથ કરીને પાંચ મિનિટે તાર જોડવો પડે. આવા સાધુડાનું ચરણ લઈને ગુરુ મહારાજને યાદ કરીને તાર તૂટ્યો એટલે કનેક્શન ગયું એટલે ધબડક નમાહા થાય. આ સીધી વાત છે બાપા. એટલે એવી વાતો કરવા માટે આવ્યો છું આપની સમક્ષ. મારી પાસે જે ગીતો છે, દુહા છે, છંદ છે, વાતો છે, એ આપની સમક્ષ રજૂ કરવાનો છું. જેમ કીધું એમ આ રામવાડીમાં આપના તરફથી આવશે એ રામ મંદિર માટે બધું બેલેન્સ ડોનેશન જવાનું છે. આપ આપશો અને સરસ રીતે આપ સારી રીતે સાંભળશો, એ પણ એક આપનું ડોનેશન છે. બધા જ કલાકારો અહીંયા ભાઈ સરસ રીતે ભાઈ ગાતા હતા, જિજ્ઞેશભાઈ ગાયું, એની પહેલા ભાઈ સરસ ગાતા હતા. અમે બધા અમારા હજી જુવાનડા દેવરાજભાઈ વાલભાઈ બાપુ, અમારે વાલભાઈ ગઢવી જુવાનડો છે અહીંયા. મારું બજેટ જેનું ન પોહાય ને ઊભો થાય તો ક્યાં છે આ રહ્યો. મારું બધું ને જેમ હું બોલું, હું જે જગ્યાએ હું એમ કરું ને વાહ દોસ્ત, તો અહીંયા વાહ દોસ્ત કરે, બધું મારું આવડે છે, એને બોલાવીજો, મજા આવશે. હા, ઈ છે અમારો દેવરાજભાઈ ગાયક છે સરસ. અને બધા આમાં કોઈ નામ આમાં સરસ. અમારે જય રબારી બહુ સારી કવિતાઓ લખે છે. હમણાં એક બે બાપુનું ગીત જોરદાર સંભળાયું, એને જોરદાર તાળીથી વધાવો બધાને. હા, એટલે આ પ્રોગ્રામો છે એ જુદી વસ્તુ છે. આખે આને આપણે મનોરંજન કરી નાખી તો એ ખબર નહીં, પણ અદ્ભુત છે. ચાણક્ય નીતિમાં લખ્યું છે બાપુ, હમણાં જ હું વાંચતો તો બે દી પહેલા, મેં કીધું કે આપણે એમ થાય કે આપણે સાચા રતન હોય તો એને રતન કહીએ, ઘણા ઓલી વસ્તુને રતન કહીએ, પણ સંતોએ જે કીધું, ચાણક્યએ કીધું કે આ જગતમાં ત્રણ જ રતન છે, એનું જતન કરવાનું છે. જો તમારે આ પૃથ્વીના ગોળા ઉપર માનવ જીવનને કાયમના માટે જીવાડવું હોય તો ત્રણ રતન છે, એક અન્ન, એક જળ ને એક વચન. આ બહુ મોટી વાત છે. વચન એ પણ એક રતન છે હો. આ સાધુડાઓના વચન છે, એ વચન ઉપર જીવી ગયા ને. અમરમાએ પકડી લીધું સત દેવીદાસ. વાહે ઘોડલાઓ પકડવા આવતા હોય, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નાહી ભાગા ભૃગાણા ગાજ ઘન ધોપકા ઘેણા ગા તરી ભાગા હાથ જાય તા તો રીજા રાગા પ્રભે નાજા હરા ગપે રાજ રૂમા ધુમા ઠુમા ઠુમા તરી ખેડા જેમ રમે. પહાડના જેને કહે પાંખું આવી હોય એવા ઘોડા વાહે આવતા હોય, પણ અમરમાં એટલું જ કરે હો કે સત દેવીદાસ. તા ઓલાને ખબર ન પડે કે આ બાજુ જતા તા ને આ બાજુથી કેમ અવાજ આવ્યો, ઘોડા ઈ બાજુ વાળે હોય. સત દેવીદાસ તા તો આમ અવાજ આવે. મેઘાણીજી એમ લખે છે બાપા કે અમરમાં છે ને ઈ સત્ય છે, અને ઓલા પકડવા આવતા હતા એને મારવા ઈ અસત્ય છે. અસત્ય છે ને ઈ ઘોડા ઉપર સવાર થઈને આવતું હોય અને સત્ય પગપાળું હાલ્યું જતું હોય ને તો અસત્યની તાકાત નથી સત્યને આંબી હગે. ભલા માણસ, આ બહુ મોટી વાત છે. એટલે વચન ચાણક્ય બહુ મજા આવી મને હમણાં એ વાંચું છું તો એમાં તો શીખવા જેવું, ખાસ તે રાજનેતાઓને તો આ ચાણક્ય નીતિ આખી વાંચે કોઈ દી આંટીમાં જ ન આવે બાપુ, જોરદાર છે. આ પરબારા ખાબકી જાય ને તો થોડુંક તકલીફ પડે. બહુ સરસ છે. કહેવાનો મારો અર્થ કેવું કીધું, અન્ન જળ અને વચન ત્રણ જ હાચા રતન છે હાચવવાના, એમાં બધું આવી ગયું, બાકી બધું જરૂરી, પણ આ ત્રણ નું હોય તો શું થાય? આપણે ડોક્ટર કહી દે અન્ન જળ ન લેતા, બાકી હારામાં હારો ઊંચો મોબાઈલ વાપરો.